હેડાતું નહીં, કેટલું મંદિર આખું છે. કાકા, ગુરુ મહારાજ નું મંદિર કેટલું આખું છે?
તો હેડ્યા ખરા બપોરે
હું ગુરુ મહારાજ જઉં છું.
મહાદેવ મંદિર લોબણ પડશે.
કેટલું હશે લોબણ?
અહીં તો 4-5 કિલોમીટર ખરું.
હા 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 હા, હેડો તાણ.
હા, ના બીક કશું નહીં, જોનવાની બીક ખરી ભાઈ.
કોઈ બીક બીક તો નહીં કે? એટલે વાઘ વાય છે કે રહેશો?
રેસ ને વાઘ ને બધું.
એ તો ગુરુ મહારાજ ની દયાથી જતો રહ્યો, નોમ લેતો લે.
હા, એ દયા જોવા પણ જોઈ છે, પણ ભાઈ બીવાય ન તો આણે બીવાઈ ગયા તો વાત છોડી દેજો, નાકા પાસે રણમાં નોખેલા છે હોવાને.
કોકનો અંગાત મળ્યો હોય તોય સારું હતું. ભાઈ સાહેબ આટલા બેઠા છો
ગુરુ મહારાજે જાઉં છું, ગુરુ મહારાજે.
તે મને લાગે છે બીક, તે આપડે બે હંગાતી હંગાતી જતા રહીએ ધર.
લેડો તાન.
હેડો ભાઈ, તમારું સારું થજો, હંગાત કર્યો મારો.
લાલભા, લાલભા,
અલા લઘુબા થકવી ના હોય તમે તો આજે.
તમારે તો મોઢામાં ફેણ પડી ગયું ને 10 પગથિયો ચડીને. અને ગુરુ મહારાજ તો હજી તો લગભગ બહુ 300 પગથિયો બાકી છે.
વાંધો નહીં, જવું તો ઘણા, પણ છોકરાનું કોઈ ના થાય જાણે ગયા.
એ તો બાપો બેઠો છે, કોઈ ચિંતા ના કરતા.
હા, થાકી ગયો રઘુબા, થાકી ગયો હો.
બહુ ગુરુ મહારાજ નો હાથ બહુ છે.
અલા વાત તમારી હાચી થા લઘુબા, પણ હાલો મને થોડો થાક બહુ લાગે છે. હાલો
ઉંમર પોકી ને તમારી,
ઉંમર મારી હાલી હવે પોકી તો છે ઘણી.
તમે ના પાડતા ના ને.
આહા,
હા, આ લુગડો લીધો છે ને આપડે આ સુદાસના સતી સાડી સેન્ટરમાંથી,
આ લુગડો જતો લે, હું તો પેલું કહેતો તો લઈ લીધું હોત ને સદુ તો લઈ ચાલો.
એ જોશે ને. હા, એ તો ગોડો ગોડો દૂર થઈ જશે.
એટલે વાત આવી, પણ હું કહેતો તો પેલું એનું લઈ લીધું હોત ને, એનું થઈ લઈને તો હાલું હતું લે.
લ્યો હેઠું એ ના પહેરાવાય, જમાનો છે. હેડો,
હાલો એ બાપા તમે
હા હેડો.
હાલો મારો હાલો જવું જોજો. આજકાલ ના છોકરા લઈ ના હેતો શું કરવાનું મારે?
તો મેં તમને નતું કીધું કે એના લુગડો બુગડો અને પૈસા પૈસા હાલવા પડી, થોડો ટાઈમ હાલવો પડે.
અલ્યા પણ ના તો પાડી છે. હું તો કહું આ તો હું કે છે એમાં તો આલે હેડ્યા, હું કહું થોડું આલે ધતા તો લઈ.
આ જમાનો જેવો. તું તો થાકી ગયો ભાઈ. હો લાલભાઈ,
અલ્યા લઘુભા હાલો હાલો જેટલું અધર થત પૂરો થઈ ગયો.
આ આવી ગયા આપડે ગુરુ મહારાજ બાપા, આપણે લાવી દીધા ઉપર.
આઈ ગયા, પણ આ છોકરા મારા ઓળખાય ફેટ પાડી ના આવો.
કાઠું ભરાઈ નાખ્યું. હા, બધું મહારાજે તો પોણી તો ઘણી પોણી, આગળ પોણી ટોકી છે, હોય પોણી છે, બેહવાના બોકડા બોકડા જો બધું દહો દલાલી કરી છે મહારાજે તો.
છોકરા ફેટ પાડી પોની પોની હશે ને. હા, ઓહો, તકલીફ તો આવી પેલી લઈ.
આ મહારાજ ને ગુરુ મહારાજ ભાઈ, આ બહુ મહાન ગુરુ મહારાજ છે આપણે તો.
ઓહો ઓહો,
થોડી વાર બેહો.
હા,
એ ગુરુ મહારાજ બાપા,
હે બાપા, હાલો ઓળખું આ છોકરો નરધન.
લાલભાનો છોકરો મળે ને બધું આવી ગયું અમારે.
બસ બસ બધું આવી ગયું.
હા હા, જો મહારાજના ધર્મશાળા છે, બે પોણી ટોકીઓ, બેહવાના બોકડા, બધું મહારાજની એવી દયા થઈ છે ને, એ લીલી વાળી છે.
પણ મારું હાલો ભોય કરતી ઉપર મજા આવે એવું તો હો.
હા હા, આમ તો આપણે તો મહારાજની દયા થાય ને તો કાયમી હોય બેહે નાખો દાડો, લીલી લહેર થઈ જાય.
હા, જો આમ જેવું ધોવા લાયક છે હાલો ગુરુ મહારાજ. અલા તમે જોવા તો થવું થાંત વાલતા વાલા થોજ દો વાહ હા મજા દે હોત.
હા, શું હવા.
અને મારો બેટો લાલ જેટલા થયો છે
હું થોડું પાણી પીતા હોઉં, તમે બે હો લેતા આવું.
કોની તો માલે પીવું તો આબુ પડે.
આબુ ને કઈ. હા તો હેડો તાન, હેડો હેડો.
લો લો હલો સમજો આ થેલો
એ પેલી હાલ હા પડી કર પાણી પીએ.
હાલ હાલ.
અલે આ તારી લાલભા,
એટલે હું ધમકાવો છો તમે ભલા મોનસ.
અલે આ થેલી લાલની નહીં. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
અલ્યા અરે ઓહો, આ લાલની જ થેલી છે ને આ લુગડો નો થયું પણ આ તો
ઓહો, હા ને, તો લાલ આટલામાં જ મહારાજ નહીં આવ્યો ના હોય.
મોનો ના મોનો મારો બેટો આટલા તમે પાલજો.
બૂમ પાડો છે ના, હું પાડું. લાલ, એ લાલ, મોનો ના મોનો, આ ગુરુ મહારાજ દર્શન કરવા ના જવાય.
હાલો હાલો,
આ થેલી તો એની જ છે ને.
થેલી તો એની જ છે.
આ ખેતરમાંથી મેં આમ જોઈ હતી, પેલો કલર એવો લાગે.
હાલો થેલી મોનો ના મોનો એની છે. તમે વા મેલો, હું પાણી પીવા પાણી પીજો.
હા, પાણી પીઓ, પાણી પીઓ,
હું તો એકો પાલો ને.
પાણી ઠંડુ હો.
હા ઠંડુ પાણી હો ભાઈ.
પેલા કાકો તો કી વાઘ નું બધું છે, લાગે છે તો બીક. બીવાતો બીવાતો જવું તો પડશે જ. ગુરુ મહારાજ ના હાથથી કોક નો હંગાત મળી જાય તો ઉપર હાલ જતો રહું.
હા મજા આવી હો.
મજા આવી ગઈ હો લાલભા, મજા આવી ગઈ લાલભા.
ચાલો હજો.
પાણી પાણી મજા આવી.
હલો મજા આવી ગઈ.
એ ઠેલી લઈ લે, લાલની ઠેલી.
હા થેલી લઈ લો મારી હારી થેલી ના પાછું કોક લઈ જાય.
હા લઈ લે, ઓહો લઈ જાય.
ચાલો જો તમે જલ્દી હજો ને કાલે આટલામાં થોક છે મને એવું લાગે છે.
હા ના ના, હવે તો ના ના, હવે ગુરુ મહારાજે તમને બોલાવે છે.
હા હા.
પૂછો હજી
હવે આવી ગયો, આટલો જ છે, આવી ગયો.
આઈ જવા થયો?
હવે આવી ગયો.
થાકી જાય યાર, મારા વાદે તો તમે થાકી જાય ભાઈ.
ના ના, હું દર્શન કરતો. ચપ્પલ આટલા કાઢો.
ચપ્પલ આટલા કાઢવાનો છે
હવે તમે જોતા, હું જો મારે થોડું કોમ છે એટલે હો.
તમારે નહીં આપવું?
ના ના, હું પછી આવ્યો.
હા રેડો પણ આવજો તાણ.
હા.
ભાઈ ભાઈ પેલો લાગે છે મને પિક્ચર મેકી ગયો ભગવાનના રૂપે આવીને. હવે એકલો તો હું રાગ રાગ સડી ગયો અધર. હવે સડી જાઉં અધર, દર્શન બર્શન કરું. અને હારું ઠેલી ભૂલી ગયો, પણ ઠેલી તો દર્શન કરીને પછી વળતર લઉં છું. હાલ તો રવાનું જ છે કોઈ. જય ગુરુ મહારાજ, આ ગુરુ મહારાજ સારું કરજો.
હવે પથરા ઉપર શાંતિથી ઊંઘું એવું કરું. બસ હવે કોઈ ચિંતા તો છે નહીં, હોય ઊંઘવું છે ને રહું છે હમણાં હોય. બાપુને ગુરુ મહારાજ ના વધરા કરતી હોય તો લુગડા લઈને હોય આપશે મને લેવા. બધું હોય શાંતિ મજા છે, બધું જોવાનું સારું તો જોઈ છે બેસે જેવું. બાપુ હાશ ભાઈ.
મારું બેટું લાલભા
હું થ રઘુબા.
બગાતિયા બગાતિયા જબરો બનાવી દીધો છે.
હા હા હા, જબરું તો હો મારું બેટમાં.
હા, ગુરુ મહારાજની લીલી લહેર છે હાલ તો.
હા ભાઈ હા,
બગાતિયા બગાતિયા જબરો બનાવી દીધો છે.
હો લાગ લાગ થલજો પાછા ખાઈ ના પડો.
ના ના, એ વાત ખરી હો.
હા હા, નકર પાછો તો ત્યાંનો છેલ્લો ભલાઈ ના તો લોબા થઈ જાય.
હા, પણ આ નજારો તો જોવા તમે કેવું લાગે છે મારું બેટું.
ઓહો, મારું હાલું જેવું લાગે છે. તમે જોવો તો લઘુબા આમ કેવો ઠંડો ઠંડો વાયલો આવે છે.
હા, આમ તો
તમે હેરજો પેલા લાલ ને ખોલ દો તો બધું ખોલીએ છીએ.
લાલ તો મળ્યો તમારો, ઠેલી મળેલા લાલ હશે જ, હું તમને કહું છું.
પેલા તો બે ખેંચી દે આવી થયું તમે.
ના માતા ના હો, તમને કહું, બિલકુલ હાથ ચાલાકી ના કરતા.
હા એવું
તમારે મેં હેતરમાં કીધું તું.
બોલી કહું દલી જાય તો બે ખેંચી દઉં ફાસ લઈને.
ના ના, મળી જશે.
તમે લઘુબા ભોય ના પડી
વાયરો ગાડી મેલા
મારું હાલું મુનાનું પેલા એવું કલાક વાયલો જેવો આવે છે.
હા, આપણા ખેતર દેખાય છે વાયથી તો.
અલા બધું દેખાશે પણ પેલા પેલા લાલ ને ખોલવાનું મળો કે તમે.
હેડા લાલ હો ગયા. હેડા હેડા.
પણ મારું બેટું થાક બાક ઉતરી ગયો હો.
હા, ઉતરી ગયો બિલકુલ, હેડી ના આવે ને એવું લાગે છે.
હા, થાક બાક ઉતરી. હા તો જલ્દી દર્શન કરી કરો જોઈએ આટલા થાક હોય તો નકર આ વળી ખોઈ જતા હોય વાજે પાછું.
તો પેલા અરે મારા, અરે બાપા,
જબરું બોલે છે મારું બેટું.
મારા મહારાજની દયા છે.
હું વગાડો.
હા, વગાડો વગાડો.
ઓ
હવે દર્શન કરો, મહારાજની દર્શન કરો. એ મારા મહારાજ, બાપા તુલસી રાખજે. હા, આ બાજુ બેહો. બેહો.
ચલો, જય ગુરુ મહારાજ.
એ ગુરુદેવ, એ મારા
છોકરાને લાલ કરી જાય ઉપર દેખો.
મળી જશે, મળી જશે લાલબા, ચિંતા ના કરો. એ મહારાજ. લાલભા, કેવું આ કુદરતની બધી કયામત કેવી છે આમ જોવા જઈએ તો.
થમ હું છું બધું તમને
આ સેવા એકબીજા ઉપર પથરા ગોઠવેલા છે, જોયા તમે?
એ પથરા તો હો ગોઠવેલા, પણ પેલા ઉતરના ખોલવાનો તો લાલ ના હેડો કે લે તમે ભલા મને આ ધોવા છો કે યાર ખોલવા આયા છો?
હા, લે હેડો. હા, ગુરુ મહારાજ આયા હતા પેલું તો.
ગુરુ મહારાજ દર્શન કર્યો કે
હા, અલ્યા લાલભા,
હું થયું લ્યા? બોલતે તો જો કોક
લાલભા, પેલો લાલ રહ્યો તો દેખાય ને?
હું થલે રાખું બા. એટલે તા કોઈ બીજું ના.
હું બોલાવું, તમે હંતાઈ જાઓ એટલે.
ઓ હંતે
હા, હંતો. તમે બાળા ના હો મારા.
ઓ પાછું અને રાગે રાગે બોલાવતો.
એ લાલ,
લુગડો બતાવવા પડશે, નકર નહીં આવે પાછું. મારો બેટો ગિલંદર થઈ રહ્યા બાપના જેવા હે.
રઘુબા,
આ જો લુગડો લાવ્યો તમારે.
મારા માટે લાયા?
ઓય ઓય, આબા દે એને, આબા દે. ઓય લાલભા, એ લાલભા, તમે હાલ દેખાતા ના મારો.
બોલો બોલો રઘુબા, બોલો, આવે છે. હું ખેંચી દઉં બે.
ના ના, હાલ બોલતા જ ના બિલકુલ તમે.
હા રઘુબા, તારે શાન ના હોય તાન.
ઓય ઓય, બે. તને ખબર પડે છે છોકરા?
હું થયું તે કયો?
તો તું જો આ તો સારું થયું, તને તારા થેલી મળી અમોન.
હું ઠેલી પાણી પીવા બેઠો તી ભૂલી ગયો તો.
અરે અરે, લગાવો.
અને તારે તો મને યાર મારી ના કહેજો.
આ તમને ખબર નહીં પડતી, પડતી અલ્યા, ખબર નહીં પડતી તું આ ચાલો થકવી દી. ખબર નહીં પડતી અલ્યા, પણ આ તને ખબર નહીં
તમને મેં શું કીધું તું? હવે
અરે હું વાંચી જતો રહું છું તારે
થતો ના.
નહીં જવાનું.
યાર.
તમે બેહાજો
હવે હું મારે બે જા, ચૂપ.
લાંબા
બેહાજો, નકર મારા
બે
બે મેલ્યા મને કોનો
મારવો પડશે તમારા હમણાં હાલ હમણાં.
જો, તારા માટે હું લુગડો લાવ્યો.
કોનો ના.
સુદાસના સતી સાડી સેન્ટર રહી ને.
જીલા,
આ જો, આ બુશર્ટ કેવો છે?
હા, ઓલ માર લેવા તો
આવો ને. હા, બસ તારે.
હું લઈ આવતો તો લુગડો કહું, લઈ આલું છેલી નો મજબૂત છીલી ના પાડતો તો.
આમ ઠેલી નો કહેતા હતા.
હવે હેડો નેતા, હેડો ઘેર.
તો જવું છે હવે તો ક્યાં જ જવું પડશે કે
પણ મારી નાખો હું આવું.
હું છું, હેડો
આવું કરતો ના, નકર કોને ખોલી ના હોય પાછા તાલા.
હેડો. આ તો ગુરુ મહારાજ તો સારું થજો કે લાલ મળી ગયો તમારો.
ઓ નકર થયો નાહેલા મોરી કો આ તો આટલામ થઈને પાછા આવતી.
લે આ લુગડો.
હું કલું થાય લે નાટક. નહીં મળી થો, મળી થો તમે ફટાફટ.
હેડો, મોડી તો મોડી તો રાગ રાગ.
હલો હવે મળી થો.
આ મારું GJ 2 હા.